એસએસજી હોસ્પિટલમાં ખુલ્લામાં પડી રહેલ મેડિકલ વેસ્ટના નિકાલ બાબતે કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા લેખિતમાં રજૂઆત કરી હતી. VADODARAની એસએસજી હોસ્પિટલમાં ખુલ્લામાં પડી રહેલા મેડિકલ વેસ્ટના નિકાલ કરવા સંદર્ભે કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. VADODARAની સયાજી હોસ્પિટલ કે જે મધ્ય GUJARATની સૌથી મોટી સરકારી હોસ્પિટલ છે, જ્યાં મધ્યપ્રદેશ અને રાજસ્થાન સહિતના રાજ્યોમાંથી દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે, ત્યારે હોસ્પિટલમાં સંકલનના અભાવે હોસ્પિટલનો વહીવટ દિવસે ને દિવસે કથળતો જાય છે. હોસ્પિટલના પીએમ રૂમની પાછળ હોસ્પિટલના તંત્ર દ્વારા મેડિકલ વેસ્ટ માટેની જગ્યા ફાળવવામાં આવી છે. આ જગ્યામાં મેડિકલ વેસ્ટ ખુલ્લી જગ્યામાં પડી રહે છે. હોસ્પિટલ તંત્ર દ્વારા મેડિકલના વેસ્ટના નિકાલ બાબતે કોર્પોરેશન અને કોર્પોરેશન હોસ્પિટલના તંત્ર ઉપર ખો આપી રહ્યું છે, જેથી બાય બાય ચાલણી જેવો ઘાટ થતાં મોટી સંખ્યામાં મેડિકલ વેસ્ટના થેલા ખુલ્લી જગ્યામાં પડી રહ્યા છે, જેનું વહેલી તકે નિરાકરણ આવે તે હેતુથી કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા આરોગ્ય સચિવ, મ્યુનિસિપલ કમિશનર, કલેક્ટર તથા હોસ્પિટલના ચીફ મેડિકલ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી છે.
મધ્ય GUJARATની સૌથી મોટી હોસ્પિટલ એટલે એસએસજી હોસ્પિટલ, અને એ હોસ્પિટલમાં લોકો મધ્યપ્રદેશથી, રાજસ્થાનથી, મહારાષ્ટ્રથી, ઠેક દૂર દૂરથી લોકો સેવા લેવા આવે કે બીમાર હોય, સારા થવા, સાજા થવા આ દવાખાને આવતા હોય. ને એમાં તમે જોઈ શકો કે એસએસજીનું તંત્ર છેલ્લા ઘણા દિવસથી ખૂબ ગંભીર અને બગડી ગયું છે. કેમ કે જે કચરો હોય, જે એમનું વેસ્ટ હોય, એસએસજી હોસ્પિટલમાંથી જેટલું વેસ્ટ નીકળતું હોય અને બે બે દિવસમાં ચાર ટન, પાંચ ટન એટલું બધું વધી જાય અને કોઈ એમનો ઇજારદાર હોય કે એને નિકાલ ના કરે, ઉચકીને એને કંઈ લઈ જવાનું હોય, ડમ્પિંગ કરવાનું હોય. કોર્પોરેશનવાળાને અમે પૂછવામાં આવ્યું તો કે એ તો એસએસજીવાળા લઈ જાય, એમનામાં આવે છે, એ લોકો લઈ જાય. ને એસએસજીના અધિકારીઓ જોડે અમે વાત કરી તો અમને એવું કહે છે કે એ તો કોર્પોરેશનની જવાબદારી થાય. એટલે અમારી એવી માગણી છે કે બાજુમાં તમે જોઈ શકો એટલો એટલો બધો ટન કચરો ભેગો થયો હોય અને કોઈ પણ જવાબદારી સ્વીકારે નહીં. જ્યારે આપણે મોટી મોટી વાતો કરતા હોય, લોકોને આરોગ્યની ધ્યાન રાખવાનું હોય, લોકોની સ્વચ્છતાની ધ્યાન રાખો, પણ આ તમે બે બે દિવસથી પાંચ પાંચ ટન સુધી આટલો કચરો ભેગો થાય અને એ રસ્તા પરથી સામે હનુમાનજી દાદાનું મંદિર છે, લોકો હજારો ભક્તો થઈ દર્શન કરવા આવે, એટલી દુર્ગંધ મારે, આજુબાજુ ખાવા પીવાની લારીઓ હોય, લોકો નાસ્તો કરે, લોકો ચા પીવા આવે અને કોઈ બી દર્દી સ્કૂલ દવાખાને આવતો હોય તો એની ઈચ્છા એવી જ હોય કે વહેલી તકે સાજા થાય એટલે ઘરે જાય. તો પણ આવી જગ્યા આવીને તો ઉલટા વધારે બીમાર થાય, એમના જે સગાવાલા આવતા હોય સાથે એ એ લોકો બીમાર પડે. અને એટલી ગંભીર બાબત હોવા છતાં કોઈ પણ ધ્યાન આપવામાં નથી આવતું ને મોટી મોટી આપણે ખાલી જાહેરાતો કરતા હોય છે કે ધ્યાન, આ તો વધારે લોકો બીમાર પડે એવી પરિસ્થિતિ છે. એટલે અમે જે અધિકારી છે એસએચજીના એમને અને કમિશનરશ્રીને, કોર્પોરેશન વાળાને બી પત્ર લખીને રજૂઆત કરીશું કે વહેલી તકે, ટેલિફોન પર અમે વાત કરી છે પણ વહેલી તકે કાગળ લખીને રજૂઆત કરીશું કે જે ચાર ચાર પાંચ પાંચ ટન સુધી કચરાના ઢગલાઓ ભેગા થઈ ગયા છે અને એમાં વેસ્ટમાં એકદમ પેલા એસએચજીના દવાખાનાના અલગ અલગ એ હોય છે, એટલે એટલી દુર્ગંધ મારે, એટલે વહેલી તકે એનો નિકાલ કરવામાં આવે ને કાયમી કાયમી કોઈ એસએચજીવાળા જવાબદારી લે કે દવા કોર્પોરેશનવાળા લે, પણ કોઈ બી જવાબદારી લઈને આ કામ ખરેખર કરવું જોઈએ ને વહેલી તકે આ કામગીરી નહીં કરવામાં આવે તો અમે આ ઉપર મુખ્યમંત્રી સાહેબને બી પત્ર લખીશું.
રોગચાળો ફાટી.
તમે જોઈ શકો આપણે તે ઊભું ના રહી શકાય એટલી દુર્ગંધ મારતી હોય, આજુબાજુ જે વોર્ડ છે પેશન્ટ રહેતા હોય એટલી દુર્ગંધ મારે, રસ્તા પરથી આપણે જતા હોય, બહાર રોડ પર જે હનુમાનજી મંદિર છે તે પણ લોકો દર્શન કરવા આવે એમને એટલી દુર્ગંધ મારે, તો તમે સમજી શકો અંદર જે માણસ ઊભો હોય એની તો શું પરિસ્થિતિ થાય. એટલે અમારી એવી માગણી છે કે જે આ બે ટન પાંચ ટન જે કંઈ માલ ભેગો છે કેટલા દિવસથી, એનો નિકાલ વહેલી તકે કરીને ડમ્પિંગ કરીને, કોર્પોરેશનની જવાબદારી હોય કે એસએચજીની જવાબદારી હોય, કોઈ બી જવાબદારીથી છટકવાનું ના હોય, જવાબદારી નિભાવવાની હોય. એટલે અમારી એવી માગણી છે કે આ કામગીરી જરૂરી છે, કેમ કે આનાથી લોકો રોગચાળો ફાટી નીકળશે, કેટલા લોકો બીમાર થઈ જશે અને લોકો જે દવાખાને આપણા એસએચજીમાં આવતા હોય સારા થવા એ વહેલી તકે સારા થાય, નહીં કે કોઈ બીમાર પડે, એનું ખાસ ધ્યાન રાખીને જે પણ અધિકારી, જે જવાબદાર અધિકારી છે એને વહેલી તકે આ કામગીરી કરવી જોઈએ એવી અમારી માંગ.